શુભમ. હું પૂર્વિશા કોસ્મો ગુરુના દૈનિક રાશિમાં આપનું સ્વાગત કરું છું. તો વાત કરીએ પંચાંગની. 22 એપ્રિલ 2025 મંગળવારનો દિવસ છે. ચૈત્ર મહિનો ચાલે છે. કૃષ્ણ પક્ષ, ઉદિત તિથિ નવમ છે. નક્ષત્ર શ્રવણ, કરણ ઘર, યોગ શુભ. ચંદ્ર મકર રાશિમાં ગોચર કરે છે, માટે આજે જન્મેલા બાળકોની રાશિ આવશે મકર, જેનો શબ્દ છે ખ જ. આજના ગ્રહ યોગો શું દર્શાવે છે, ચલો જાણીએ. વાત કરીએ મેષ રાશિથી, તો મેષ રાશિમાં કોસ્મો વાઇબ્સ કરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે આજે તમારે કર્મ ક્ષેત્રે એવરેજ રિઝલ્ટ મળશે. તમે ગૃહિણી છો કે વિદ્યાર્થી વર્ગ છો કે વ્યવસાય કરો છો કે નોકરી કરો છો, તમારે આજે કોઈ અઘરા નિર્ણય લેવા નહીં, તમારે ઇઝી ગોઈંગ થાય એવું કામ કરવું. હેલ્થમાં 70%, સોશિયલમાં 70% અને લવમાં 70%, એટલે કે તમારું શારીરિક દ્રષ્ટિએ આજે બહુ જ સરસ દિવસ છે. તમારા હેલ્થમાં સુધાર આવશે, તમે મન પ્રફુલ્લિત રહેશે, કારણ કે લવ અને સોશિયલ બંને 70% છે, એટલા માટે તમને પરિવારમાં પણ સ્નેહ મળશે અને લવ લાઈફમાં પણ તમે આનંદ અનુભવશો. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ જ સુંદર જશે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિમાં કોસ્મો વાઇબ્સ કરિયરમાં 60% અને ફાઇનાન્સમાં 70%, એટલે કે આજે તમારે કર્મ ક્ષેત્રે તમે જે કોઈ પણ કામ કરશો, નાણાકીય રીતે એનું રિઝલ્ટ સારું મળશે, પછી એ વ્યવસાયિક વ્યક્તિ હોય કે નોકરિયાત વર્ગ હોય. અને ગૃહિણીને પણ એમના કામનો આજે સારો પ્રતિસાદ મળશે. હેલ્થ 60%, સોશિયલ 80% અને લવ તો 90% છે. હેલ્થ તમારી સામાન્ય રહેશે, ના વધારો ના ઘટાડો. સોશિયલ 80% છે, એટલા માટે તમને પરિવારમાં ઘણો સ્નેહ મળશે, તમે સ્નેહ આપી બી શકશો અને મેરેજ લાઈફમાં પણ તમને ખૂબ આનંદ થશે. અગર કોઈને પ્રપોઝલ કરવું હોય તો આજે એ એક્સેપ્ટ થવાના પૂરા ચાન્સીસ છે, એટલે કે ઓવરઓલ આજનો દિવસ તમારો આનંદમય, સુખમય પસાર થશે. વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિમાં કોસ્મો વાઇબ્સ કરિયરમાં 30%, ફાઇનાન્સમાં 40%, એટલે કે આજે તમારું કર્મ ખૂબ જ ડાઉન છે. તમારે કોઈ પણ નવા સાહસ કરવા નહીં. વિદ્યાર્થી વર્ગે ફૂલ કોન્સન્ટ્રેટ રાખીને ભણવું, નવું કોઈ ભણવાનું સાહસ કરવું નહીં. કર્મચારીઓ કે વ્યવસાયિક વ્યક્તિઓએ પણ આજે કોઈ નવું સાહસ કરવું નહીં. પોતાના કર્મક્ષેત્ર પર કોઈ પણ વ્યક્તિ જોડે વાદ વિવાદમાં પડવું નહીં. ફાઇનાન્સની દ્રષ્ટિએ પણ 40% છે, એટલે નવું કોઈ રોકાણ કરવું નહીં. ઉઘરાણી કરવા આજે જવું હોય તો થોડું ટાળજો. હેલ્થ પણ 20% છે, એટલે શારીરિક રીતે તમે આજે થોડું નબળું ફીલ કરશો, માનસિક રીતે બી થોડું નબળું ફીલ કરશો. વાતાવરણની ઇફેક્ટ કદાચ તમને જલ્દી પડશે, એટલે હેલ્થની પણ ધ્યાન રાખજો. સોશિયલ 40% લવ પણ 30% છે, એટલે પરિવારમાં અને તમારા અંગત વ્યક્તિ જોડે આજે કોઈ પણ વાદ વિવાદમાં પડતા નહીં, શાંત રહેજો. ઓવરઓલ આજનો દિવસ શાંતિથી પસાર કરવાનો છે.
તો વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિમાં કોસ્મો વાઇબ્સ કરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 40% છે, એટલે કે કર્મ ક્ષેત્રે આજે કોઈ પણ પ્લાનિંગ કરશો તો એ પ્લાનિંગ કરવા યોગ્ય છે. તમે વિદ્યાર્થી વર્ગ છો તો તમે ખૂબ સારી રીતે ભણી શકો છો. ગૃહિણી છો તો એમાં પણ તમને સારો સપોર્ટ મળશે. પણ નાણાકીય બાબતે 40% કોસ્મો વાઇબ છે, એટલે નવું કોઈ રોકાણ આજે કરવું નહીં. જમીન મકાનની કંઈ વાત હોય તો આજે એ વસ્તુ ડિલે કરવી. હેલ્થની બાબતમાં 50% છે, એટલે એવરેજ છે. ના તમારું કોઈ ગ્રહો યોગો નુકસાનમાં બતાવે છે કે ફાયદામાં બતાવે છે. સોશિયલ 90% અને લવ 100% છે, એટલે સામાજિક રીતે, પરિવારને રીતે અને અંગત વ્યક્તિનો ની સાથે આજે તમારે ખૂબ સારો મન મેળાપ થશે. નવું કોઈ તમને માન સન્માન મળી શકે છે તમારા પરિવારમાં અથવા તમારા અંગત વ્યક્તિઓ કે જૂના મિત્રો સાથે પણ તમારે મેલ મિલાપ થઈ શકે છે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો સારો છે. તો વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિમાં કોસ્મો વાઇબ્સ કરિયરમાં 90% અને ફાઇનાન્સમાં 100% છે, એટલે કે આજે કર્મ ક્ષેત્રે તમારે ખૂબ સારા પરિણામ મળશે. તમે જેટલી મહેનત કરશો એનું ફળ મળશે. ફાઇનાન્સમાં 100% કોસ્મો વાઇબ્સ છે, એટલે કે તમે જે પણ રોકાણ કર્યું છે એના આઉટપુટ સારા મળશે. તમારું અત્યારે ફોકસ કરિયર અને ફાઇનાન્સમાં રાખશો તો ફૂલ એન્ડ ફૂલ રિઝલ્ટ મળશે. હેલ્થ અને સોશિયલમાં, લવમાં 60 અને 50 50 કોસ્મો વાઇબ્સ છે, એટલે એવરેજ છે. હેલ્થ તમારી એવરેજ છે. સોશિયલ એટલે પરિવારમાં તમને આનંદમય દિવસ પસાર કરશો, અંગત વ્યક્તિઓ સાથે મળશો અને એમાં આનંદમય દિવસ પસાર કરશો. એટલે ઓવરઓલ કરિયર અને ફાઇનાન્સ, કર્મ ક્ષેત્રે તમારે ખૂબ ધ્યાન રાખો અને તમે એમાં દિવસ પસાર કરશો, દિવસ ખૂબ સારો જશે. વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિમાં કોસ્મો વાઇબ્સ કરિયરમાં 80% અને ફાઇનાન્સમાં 70% છે, એટલે કે કર્મ ક્ષેત્રે તમે જેટલી મહેનત કરશો એનું ફળ મળશે. તમારા સહકર્મચારી, તમારા ઉપરી અધિકારી તમારી સહયોગમાં રહેશે. ગૃહિણી હશે તો તમને એમને પણ ફાયદો પડશે. વિદ્યાર્થી વર્ગોને આજે કોઈ પણ નવું ચેપ્ટર કરવું હોય અથવા નવી કોઈ પણ એક્ઝામ્સ આપવી હોય તો તમારે સારું રિઝલ્ટ મળશે. ફાઇનાન્સમાં 70% છે, તો નાણાકીય ક્ષેત્રે તમે કોઈ પણ રોકાણ કર્યું હશે એનું પણ સારું ફળ મળશે. ઉઘરાણી કરવાની હોય તો ઉઘરાણીમાં તમને સારો રિસ્પોન્સ મળશે. હેલ્થ 70% એટલે શારીરિક દ્રષ્ટિએ પણ આજે તમે ખૂબ સરસ ફીલ કરશો, તમે મનથી ખૂબ પ્રસન્ન રહેશો. સોશિયલ 70% ને લવ 100%. સામાજિક રીતે પરિવારમાં તમારા જીવનસાથી જોડે અને અંગત વ્યક્તિ જોડે તમારે બહુ સારું મન મેળાપ આજે થશે અને કોઈ પણ પ્રપોઝલ કરવું હોય લવ માટે તો એને એક્સેપ્ટ થવાના પૂરા ચાન્સીસ છે. તો ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સરસ, આનંદમય અને સુખમય પસાર થશે.
તો વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિમાં કરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ 30 અને 20% છે, એટલે કર્મ ક્ષેત્રે આજના દિવસે તમારે ખૂબ ધ્યાન રાખવું, સાવચેતી રાખવી. તમારા ગૃહિણીઓ પણ પોતાના કાર્યમાં ખૂબ મગજ શાંત રાખવું જોઈએ. ફાઇનાન્સમાં કોઈ વધારે રોકાણ કરવું ના જોઈએ અને કોઈ ઉઘરાણી કરવા જવી હોય તો આજે ઉઘરાણી કરવા જવી બી ના જોઈએ. હેલ્થ 20% છે, એટલે કે તમારી શારીરિક દ્રષ્ટિએ પણ આજનો દિવસ સારો લાગતો નથી. તમારું મન પ્રફુલ્લિત રહેશે નહીં, એટલે તમારે ખૂબ ધ્યાન રાખવું. સોશિયલ 30% અને લવ પણ 40%, એટલે જીવનસાથી જોડે કે અંગત વ્યક્તિ જોડે કોઈ વાદ વિવાદમાં પડતા નહીં અને કોઈ પણ કાર્યમાં સંઘર્ષ કરતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમે શાંતિથી પસાર કરજો. તો વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિમાં કરિયરનો કોસ્મો વાઇબ્સ 100% અને ફાઇનાન્સમાં 90%, એટલે કે કર્મ ક્ષેત્રે આજે તમને ખૂબ સારા પરિણામ મળશે. તમે જે કોઈ પણ કાર્ય કરશો એમાં તમને આનંદ બી મળશે અને તમે એમના સારું રિઝલ્ટ પણ મળશે. ફાઇનાન્સમાં 90% છે, એટલે તમારે કોઈ પણ નવા રોકાણ કરવા હોય તો રોકાણ કરી શકશો, ઉઘરાણી કરવી હોય તો ઉઘરાણીનું રિઝલ્ટ પણ સારું મળશે. હેલ્થમાં 70% છે, એટલે કે શારીરિક દ્રષ્ટિએ પણ આજે તમે ખૂબ પ્રસન્ન રહેશો. સોશિયલ 18 અને લવ 90%. જીવન સાથી જોડે, અંગત વ્યક્તિ જોડે તમારે આજે ખૂબ સમય સરસ પસાર થશે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સરસ, ખૂબ આનંદમય અને ઉલ્લાસમય પસાર થશે. ધનુરાશિ. વાત કરીએ હવે ધનુરાશિની. ધનુરાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ 70 અને 80% છે, એટલે કાર્યક્ષેત્રે કર્મ સ્થળ ઉપર તમને ઘણું સારું પરિણામ મળશે. તમારા ઉપરી અધિકારી કે તમારા સહકર્મચારી સાથે આજે મનમેળથી તમે કામ કરી શકશો. ગૃહિણી હશે તો નવી નવી ડિશિસ બનાવી અને એનો પણ તમે આનંદ માણી શકશો. નાણાકીય ક્ષેત્રે 80% છે, એટલે માટે તમે કોઈ પણ નવું રોકાણ કરી શકો છો. તમારી ઉઘરાણી તમને મળી શકે એની પૂરેપૂરી શક્યતા છે. હેલ્થમાં 60% છે, એટલે કે શારીરિક દ્રષ્ટિએ તમારું એવરેજ છે. સોશિયલમાં 100%, એટલે કે તમારા પરિવારમાં સામાજિક દ્રષ્ટિએ આજે તમારો દિવસ ખૂબ સરસ હશે. બની શકે છે કે આજે તમારે કોઈ રિસ્પેક્ટફુલ કાર્ય તમારાથી થઈ શકે છે. અને લવ 60%, એટલે કે અંગત વ્યક્તિઓ સાથે કે તમારા જૂના મિત્રો સાથે તમારે આજે નોર્મલ વ્યવહાર થઈ શકે છે. ઓવરઓલ આજનો દિવસ તમારો સારો અને સુખમય જશે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ 70% અને ફાઇનાન્સમાં 60% છે, એટલે કે કર્મ ક્ષેત્રે તમને આજે સારા પરિણામ કરશે. જેટલી મહેનત કરશો એનું ફળ મળશે.
ફાઇનાન્સમાં 60%, એટલે કે નાણાકીય બાબતે તમે એટલું બધું સાહસ આજે કરવા જેવું નથી, એવરેજ રિઝલ્ટ મળશે. હેલ્થ 60, એટલે એ પણ એવરેજ છે, શારીરિક બાબતે તમારે કોઈ ચિંતા કરવા જેવી નથી. સોશિયલ 90% ને લવ 90%, એટલે કે સામાજિક અને પારિવારિક દ્રષ્ટિએ તમારો આજનો દિવસ એટલો બધો સારો જશે, તમારું મન ખૂબ જ પ્રફુલ્લિત થશે, તમને કોઈ રિસ્પેક્ટફુલ કાર્ય કરી શકશો અથવા જે કાર્ય કર્યું હશે એના માટેનું તમને માન પ્રતિષ્ઠા આજે મળી શકે એવી છે. જૂના મિત્રો સાથે તમે મળી શકો છો. એટલે આજનો દિવસ તમારો સોશિયલ અને લવની દ્રષ્ટિએ ખૂબ સરસ રીતે પસાર થશે. ઓવરઓલ આનંદમય દિવસ પસાર થશે. કુંભ રાશિ. વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિમાં કરિયર 20% અને ફાઇનાન્સ 10% છે, એટલે કે આજે કર્મ ક્ષેત્રે અને નાણાકીય રીતે આજનો દિવસ તમારો ખૂબ જ નબળો છે. તમારે તમારા સહકર્મચારી કે ઉપરી અધિકારી જોડે તમારે ખૂબ શાંતિથી વ્યવહાર કરવો, કોઈ નવા નવા સાહસ કરવા નહીં, કોઈ નવું પ્લાનિંગ ના કરવું. ગૃહિણીઓ હોય તો પોતાના કામમાં ખૂબ ધીરજ રાખવી. કદાચ આજે તમારા કામમાં તમને ઠપકો સાંભળવા પણ મળી શકે છે. હેલ્થ 10%, એટલે કે હેલ્થ પણ તમારી ખૂબ નાજુક છે. જો તમારે પહેલેથી કોઈ બીમારી હોય તો આજના દિવસે તમારે ખાસ ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. તમારું મન કદાચ આજે અપ્રફુલ્લિત હશે. સોશિયલ 30% અને લવ 30% કોસ્મોવાઇફ છે, એટલે પારિવારિક રીતે, જીવનસાથી રીતે કે અંગત વ્યક્તિઓ સાથે આજે તમારે મન મુતાવ ના થાય એનું ધ્યાન રાખવું. એટલે બને ત્યાં સુધી આજનો દિવસ તમારે ચૂપ રહીને આને શાંતિથી પસાર કરવો વધારે યોગ્ય છે. મીન રાશિ. વાત કરીએ મીન રાશિની. મીન રાશિમાં કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ 100% છે, એટલે કે આજનો દિવસ તમારો જોરદાર છે. કર્મ ક્ષેત્રે તમે એટલું સારું પરિણામ કરી શકો, જેટલી મહેનત કરશો ને એટલું ફળ મળશે. નાણાકીય ક્ષેત્રે પણ તમે કોઈ પણ નવા પ્લાનિંગ કરશો, ઇન્વેસ્ટમેન્ટ કરશો, જમીન મકાનની કોઈ લેવડ દેવડની વાત હશે ને તે પણ આજે પૂરી થઈ જશે. અને કોઈ ઉઘરાણી બાકી હશે તો ઉઘરાણીનો કોલ બી સામેથી આવે એની પૂરેપૂરી શક્યતા છે. હેલ્થ પણ 80% છે, એટલે આજે તમારું મન ખૂબ જ પ્રફુલ્લિત છે. જૂના કોઈ રોગો આજે ડિસ્ટર્બ કરશે બી નહીં. સોશિયલ 90% અને લવ 90% છે. સામાજિક દ્રષ્ટિ અને પ્રેમની બાબતમાં કે અંગત વ્યક્તિઓ સાથે તમારા આજે બહુ જ સારો દિવસ પસાર થશે. તમે એ લોકોની સાથે મનમેળ સારું બેસશે, તમારી માન પ્રતિષ્ઠા વધશે. તમે બેસશો એ લોકોની સાથે તો તમારી કિંમત બી જણાશે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સુંદર, ખૂબ આનંદમય રીતે પસાર કરી શકશો. આ જનરલાઇઝ રાશિ પ્રમાણે પ્રેડિક્શન હતું. અગર તમારે તમારી કુંડળીનું પ્રેડિક્શન કરાવડાવવું હોય, એનું એનાલિસિસ કરાવડાવવું હોય તો અમારી વેબસાઇટ છે www.cosmoguru.com, તમે એની પર સંપર્ક કરી શકો છો. શુભમ.